આગળ વાત કરીએ, Ahmedabad ના ધોળકા બગોદરા હાઈવે પર સરંઢી ગામ નજીક આવેલી સ્પાયલમેન્ટ નામની રૂની કંપનીમાં આગ લાગવાની ઘટના બની છે. આગ એટલી વિકરાળ હતી કે તેને કાબૂમાં લેવા માટે બાર કલાકનો સમય લાગ્યો. ફાયર વિભાગની મોડી રાત્રે ત્રણ વાગ્યાની આસપાસ આગ પર કાબુ મેળવ્યો હતો. ઘટનાની જાણ થતાં ધોળકા નગરપાલિકા, અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાંથી નવથી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ બુઝાવવાની કામગીરી શરૂ કરી હતી. જોકે પાણીની અછત સર્જાતા આજુબાજુના ગામડાઓમાંથી ફાયરની ગાડીઓમાં પાણી ભરીને લાવવાની ફરજ પડી હતી. આગને કારણે કંપનીમાં રાખવામાં આવેલી મોટી માત્રામાં રૂની ઘાસડીઓ બળીને ખાખ થઈ ગઈ હતી, જેને લઈને કંપનીને ભારે નુકસાન થયું હોવાનું અનુમાન લગાડવામાં આવ્યું છે. તો કયા કારણોસર આગ લાગી તેનું ચોક્કસ કારણ હજુ અકબંધ છે. મોડી રાત્રે આગનો બનાવ બન્યો હતો ત્રણ વાગ્યા આસપાસ અને પાણીનો મારો ચલાવવામાં આવતા પાણીની અછત પણ સર્જાઈ હતી. આજ અંગે વધુ વાત કરીશું, સંવાદદાતા કાળુભાઈ ફોન લાઈન પર જોડાયા છે. કાળુભાઈ, આગની ઘટના બની છે, રૂની ઘાસડીમાં આગ લાગી હતી, બાર કલાક બાદ આગ પર કાબુ મેળવાયો, અપડેટ જણાવશો?
તો ગઈકાલે ધોળકા બગોદરા હાઈવે પર સરંઢી ગામ આવેલું છે. આ ગામ પાસે એક રૂની કંપની આવેલી છે અને આ રૂની કંપનીમાં અચાનક આગ લાગી હતી. ત્રણ વાગ્યાની આસપાસ આગ લાગી હતી ત્યારે ધોળકા નગરપાલિકા, અમદાવાદ સહિતની નવ જેટલી ફાયરની ટીમોએ આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધર્યો હતો, પરંતુ મોડી રાત્રે બાર વાગે એટલે કે બાર વાગ્યા સુધીમાં આગ ચાલુ જ હતી, પરંતુ ત્રણ વાગ્યા સુધીમાં આગ પર કાબુ મેળવ્યો હતો. આમ બાર કલાક સુધી આગ લાગી હતી ત્યારે પાણીની અછત પણ સર્જાઈ હતી, જેથી નગરપાલિકાની ફાયર ટીમે આજુબાજુના ગામોમાંથી આ પાણીનો સ્ટોક લાવી અને આગ પર કાબુ મેળવ્યો હતો. મોટી માત્રામાં રૂની ઘાસડીઓ હોવાથી કંપનીમાં પણ મોટું નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. જી અવની.
આભાર માહિતી આપવા માટે.